અંદર અથાવત તોફાન છે, સેને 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 છે. બતાવવા દઉં. આમ જુઓ, ઓય બાપા રે, લે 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 લે. કઈ બાજુ? હા, કઈ છે મોજો? આમ જુઓ, ઓ બાપા. તો ફેમિલી, આપણે જોવાનું છે હવે મારા ઓલા દેખાય તો કોઈ કોમેન્ટમાં કહેજો કે દેખાણું એમ કંઈક. તો આ છે બળિયો. ફેમિલી, કેમ છો બધા? મજામાં થઈ ને મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે ને હું ધનજી આવી ગયેલા છે દરિયામાં. કાજલ હમણાં આવી છે, પણ થોડી વાર લાગવાની છે. ને તમને આમ જુઓ, દરિયો અત્યારે અમારે ફરાઈ ગયેલો છે, પણ બાકી ખાલી દરિયો હતો ને એવા બે ઠગ બોલો તો કે બળિયા વેટા, મોટી બે બે સીપું, મોટી સીપ આવે ને નેક્સ્ટ લેવલ, એ સીપને ઢહળવાના મશીનો બે વેટા, એ તમને દેખાડવાનો છે વિડીયો, એ પહેલા જોઈ લો અને પછી અત્યારે દરિયો ભરાય ને એ બતાવો. હાલો. તો ફેમિલી, આપણે જોવાનું છે હવે મારા ઓલા દેખાય તો કોઈ કોમેન્ટમાં કહેજો કે દેખાણું એમ કંઈક. તો આ છે બળિયો અને હાવ નીચો પાણીમાં છે ને, હાવ ડૂબતો ડૂબતો હોય ને એની જેવું લાગે. અને કેટલું પાણીમાં અમે પાણી બળ કરતો જાય, દુનિયાનો જાય ફૂલે ફૂલ. જુઓ, દૂર એટલો દૂર છે ગાઈસ. અને એટલા બીજો છે એલા મારો બેટો, આમ જો, એકને બદલે બે છે. બોલો ફેમિલી, જો એક જો અહીંયા કેમ પાણી ઉડાડે હે. પણ હજી થોડુંક શું કહેવાય કે દૂર છે. એક એવડે છે ને એક અહીંયા તક છે જરો છે ને. તો પછી મારા વાલા બે બોટો એક સાથે દરિયામાં નીકળી ગયું. બોલો. તો ફેમિલી, દરિયો હજી ખાલી છે. આપણે આ દરિયો સમય ભરાય ને તેવા તમને દેખાડશું મોજા હજી કેટલા છે દરિયાની અંદર એમ. બાકી જો બળિયો જો આવી રીતનો થાય છે અને જાય પણ છે, બે છે તો બહ બાટી જાય છે. હમે જો હમો પવન, હમું પાણી અને હમો વાહ, બધું ભેગું થઈ ગયેલું છે, મોજા ને બોજા ને બધું. પણ હવે અત્યારે આપણે મોજા નથી એમ લાગે ને, પણ દરિયો ભરાયો તમને અપડેટ આપવાનું છે પાકામાં પાકે. ફેમિલી, આવી રીતના કંઈક દરિયાની અંદર મોજા છે, તમે જોઈ શકતા છો મારા વાલા. હાલમાં આમ જુઓ કેવો મોજો ઉછાળી રહ્યો છે યાર, હું કેવું શું કરવું બોલો. આમ જુઓ, પડાંગ પડિંગ થાય છે. બાકી તો તમને ઘણી બધી અપડેટ આપવાની છે. અને ખરેખર તમે આમ જુઓ, ઓય બાપા, એ ભગવાન, ર ર ર, દરિયાની હાલત બહુ ખરાબ છે અત્યારે, જોઈ શકતા છો તમે. અને અહીંયા પાણી તો પોગી ગયું છે, હજી દરિયો ખાલી છે, હજી દરિયો ભરાવાનો છે. બાકી મોજા તો તમે જોઈ શકતા છો, એક વખત મોજા જોવો એટલે તમને બીજી વખત જોવાનું મન થાય તો જ બાકી મારા વાલા, કેમ કે યાર મજા જ આવે રાખે, મજા જ આવે રાખે, દરિયા કિનારે મજા જ આવે. અને તમને ઘણી બધી અપડેટ આપવાની છે. પછી ખાલી દરિયો હતો એવા બળિયાને આપણે બળિયા જતા હાથ હમણાં ગયા, પવન એ સાઈડ લો, પછી પાણી એ સાઈડ લો, આ સાઈડ જાય અને હમો વાહ, ત્રણ વસ્તુ હમું નડતો તો એ હાલ્યા જતા હા. અને એવા એક જરાય મોજા નતા, દરિયો ખાલી તો એટલે. બાકી અત્યારે એટલા મોજા છે તો આમાં એ કેમ હકારવો? હાવ હેઠો આપણને એમ લાગે આગળ ડૂબી જાય, આગળ ડૂબી જાય. ઘરે છે ને ના મોજો છે ને તો ઘરે પટ પટ એમ થાય, પણ કાંઈ વાંધો ન આવે મારા વાલા દરિયામાં એમ. પણ બાકી આપણે જોવું પડે, ધ્યાન રાખવું પડે ને. આમ જોવો તમે યાર મોજા તો ઓય બાપા, નજર પૂગે ના સુધી ફેમિલી મોજા ભાંગે છે. અને એવા મોજા ભાંગે કે આમ તમે એની વાત જ ન પૂછો. ને ઓલો મોજો કેવો ભાંગતો આમ જોવો, પાળો મસબો ખરેખર હોય તો પાણીનો ભરાઈ જાય ફેમિલી, એટલો પાળો ભાંગતો હોય તમે જોઈ શકતા છો મારા વાલા. આમ જોવો, ઓય બાપા, ને એવું બધું છે. બાકી તો નવીનમાં છે એ તમને હું ગમે ત્યારે જણાવી, ગમે ત્યારે અપડેટ આપી. જાફરાબાદની અંદર ત્રણ ચાર બોટો ડૂબી ગયું છે ને હજી 9 કા 9 જણા જડ્યા નથી. હું હાલે જ છે, એક બે જડ્યા, 11 જણા ગુમ થયેલા હતા ને, બે જડી ગયા, પછી 9 નથી જડ્યા. બે જડી ગયા પણ મૃત્યુ જડ્યા.
એ પપ્પા, પપ્પા, આ બળિયા હતા હે, ઈ માણ ગોતતા આવ્યા હતા.
એના આત્માને ભગવાન શાંતિ આપે ભાઈ. એવું હતું તો એ કદાચ ને માણાને ગોતી શકે હો ભાઈ. એ વસ્તુ છે ને એ માણાને ગોતી શકે, એને બહુ મોજા ન નડે. બાકી નાની આપણે મરીન પોલીસની નાની બોટ આવે ને એને તો ત્યારે આમાં મોજા નડે આમાં.
આવ્યા આવ્યા આવ્યા.
અને કાજલ જવો આવે છે ધીમે ધીમે, તમને બતાવું જો આવે આવે ને એમાં ધનજીભાઈ પાછો ભાળે, હું તો ન ભાળું, આ તીરખા આડા પડે. બાકી બધાયની હારે એવું ન થાય, માતાને ભગવાનને પ્રાર્થના, હંધાઈનું ધ્યાન દેખ રાખો. આપણું જીવ છે, આપણે જીવ મનુષ્યની જિંદગી એક વખત મળે ને તો વ્યવસ્થિત જીવવી જોઈએ. તમારી બધાની વાત સાચી છે, પણ મારા વાલા ધંધો અમારે દરિયાનો હોય તો દરિયાનો ધંધો ગમે એમ થાય ને તો કરવો પડે. બાકી આપણે બનાવ બીનો છે, બોટું ગરકાવ પાણીમાં થઈ ગયો છે ને ઘણા બધા લાપતા હતા પતા લાપતા છે, તો એને ભગવાન આત્માને શાંતિ આપે ને. હું તો કહું કે જીવતા નીકળી જાય હોય તો એ મેળ આવી જાય, પણ હવે હું આમ આપણું તો કઈ હાલે નહીં. કઈ બાજુ? હા, કઈ બાજુ? તા કઈ જતા? તા જાવ જવા દે ને તો શું લેવા
તક જઈ લે. હું એકલી વળી તમે આવો તો.
તો એવું છે. આમ જો ગાઈસ કેવો મોજો છે ફેમિલી,
તો ગાઈસ, હજી તો છે ને કેવડ્યા કેવડ્યા મોજા હે ને, હજી દરિયો તોફાન હે.
ફીણા કાઢતા
અમને એમ થાય કે હવે દરિયો તોફાન માંથી મટે ને તો સારું, એટલે દરિયો ગાંડો છેલો છે એ હવે ડાયો થાય ને તો સારું એમ. દરિયો ગાંડો છેલો હે.
એમની એ ગાંડા દરીને દાંત કાઢે, હું મેં ઝૂમ કર્યું એના દાંત કાઢતો. બાકી આમ છે આમ ટાકે મારા વાલા તમને ઘણી બધી અપડેટ આપવાની છે આજનો બ્લોગની, પણ આપણે વિડીયો મજા આવશે તમને, વધારે કરીને દરિયો બતાવી તો મજા આવશે. હાલો
અહીંયા આવ્યો.
જુઓ ગાઈસ કેમ હેલો હવે, આમ જુઓ ઓલા પણ જુઓ, ઓ પાપા,
ક્યાં ઓલો આવ્યો.
ઓ આમ જુઓ
હા, હોય ને માથે બીજો આવ્યો.
કેમ પણ એમ મજા આવી ગઈ કે જોવાની. તો ફેમિલી તમે જોઈ શકતા હશો, અમે છે ને આમ જુઓ મોજા, આમ જુઓ તમે મોજા જુઓ, એક વખત મોજા જુઓ ગાઈસ, મોજા જુઓ, મોજા જુઓ, ર ર ર ર ર કેમ આયલા હવે. તો ફેમિલી આમ જુઓ મોજા, અને અમારે મહેમાન છે કે મહેમાન આવ્યા છે દરિયા કાંઠે આટો મારવા, સારું છે ને? એવું છે ભાઈ. આમ જુઓ મોજા તો જુઓ યાર. ભાઈ તાર હગા થાય કે એટલે
અત્યારે લઈ જાય.
હાલો તો મહેમાનને ઘરે લઈને જઈને પછી પાછા આવીએ કા કઈ.
હા હા.
હાલો નહીં નહીં વિડીયો બની ગયો એમ જ રાખવાનો. ચા પીવા હાલો, ચા પીએ કા. તો સને ફેમિલી મહેમાનને બાને બાને અમે ચા પી લઈ અને જઈ ડાયરેક્ટ ચા પીવા ઘરે જાવું ને.
સહી આ
આમ જો અમે સા પીતા નહીં નાની વખતે તમે બનાવ.
સા પીતા જ નહીં?
કોઈ દિવસ નહીં થઈ અલબત્તા નહીં હો.
અરે અરે, એવું છે ભાઈ, તો જોઈએ હાલો. તો ફેમિલી મહેમાન વી ગયા, પણ હું તમને મોજા નહીં જવા દઉં. આમ જુઓ, ઓય બાપા રે, લે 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 લે, કેટલા મોજા આવ્યા ફેમિલી. આમ તો જુઓ તમે, ઓહો, એ એમની પવન નથી જરાય તોય મોજા એટલે મોજા, કેવા મોજા, બામ બામ.
એટલે સાહેબ છે ને ઉતારી ઉતારીને ડૂકી જાય ને એ તો ઓલે આપણને જઈને બેસી જાય ને હું અહીંયા છે પછી આમ જો મોજા તો હજી કવડ્યા કેવડ્યા આવે ને સાહેબને જોવાની મજા આવે ને બેઠા બેઠા જોવે છે હવે. અને આમ જો આપણે જોજો, વાહ જોવો ચાલ કેમ પાણી ઉડે હે, કેટલું ઉડે. ફોનમાં તો તોય છે ને બહુ દેખાતું નથી, પણ પાણી આમ છે ને બહુ ને બહુ ઉડે છે. જો આમ જો આય, અરે તો ચાલ કેમ આમ જો તો એકલા ઉપરા ઉપર લોઢ જ આવે, ઉપરા ઉપર લોઢ જ આવે ને કેટલા લોઢ આવે, બહુ ને બહુ આવે ને. આ જો અહીંયા બેસી ગયેલા છે, તમને દેખાતા હશે. જો બેઠા આમ જોઈ લો કેટલું પાણી ઉડે, પાળો બહુ પાણી ઉડે ને આજકાલ નહીં ઉડે બહુ. તો એવું બધું છે ને સાહેબની અહીંયા બેસી ગયેલા છે અને હું જાવ એની પાસે ધીમે ધીમે. અહીં જોવાનું બહુ મજા આવે ને એટલે ઘડીક બેસી અહીંયા.
કેમ છે ફેમિલી પાણી? આમ તો જોવો પણ મોજા એમ નથી, દરિયાની અંદર હજી છે ને પવન ધીમો પડ્યો આજમાં, એટલે કે એમ તો છે પવન હજી ઘણો બધો, પણ ધીમો થોડોક પડ્યો, પણ મોજા અથાવત છે હો ભાઈ. આમ જોવો તમે, ઓહો હો હો, એ કેમ ઊંચો થતો થતો હાલો ફેમિલી, તમે જોઈ શકતા છો મોજો, આમ જુઓ,
બોલો તો આવ્યો આમ જુઓ.
ઓ બાપા, આમ સમજે.
એટલે તમને તો ફોનમાં કાંઈ ન લાગતું, પણ અહીંયા હોય ને અમે અત્યારે અમને તો અમે એવા જ છીએ તો અમને એટલી બીક લાગે, તો કોક દરિયામાં ન આવતું હોય એવા માણસ છે ને તો બહુ બીક લાગતી હતી.
હા હા, પાકું છે પાકું. જોવો તમે, હે મોજા ઉપર મોજા ને એની ઉપર મોજા, એક જ ધારા મોજા, કન્ટિન્યુ મોજા તો આવે, બાકી બીજું કાંઈ ન આવે એમ.
ફેમિલી, તમે જોઈ શકતા છો, મોટો મોજો આવ્યો, મોટો મોજો આવ્યો, મોટો મોજો આવ્યો, મોટો મોજો આવ્યો, મોટો મોજો આવ્યો. કેવો મોટો મોજો આવ્યો ગાઈસ, જોયું તમે?
દીદી મને.
મોટા મોટા મોજા આવવા મળ્યા છે, તમને બતાવવામાં આમ આવેલા છે અને બતાવી તો આવો. આમ જુઓ ગાઈસ, ઓય બાપા, આમ જુઓ તો ખરા, એ કેવા કેવા ભૂંગળા થાય, કેવા કેવા ભૂંગળા થાય કે એની કોઈ વાત ન પૂછો. આમ જુઓ, કકડાટી ભાંગતા આવે બાપ, કેવા લોટ આવે.
બહુ મોટા મોટા આવે હો.
હાસુ.
જોવાની આમ મજા આવે ને આમ બીક લાગે કરવું.
એ લે, આમ જુઓ તમે, ઓ બાપા રે, તો પાણી ઉડવાનું છે ગાઈસ. ઓય બાપા, કેમ ડુંગરો ઉડે. બાકી અહીંયા મોજા છે એમ નહીં, રત્નેશ્વર મહાદેવના મંદિરે મોજા છે, તમે જોઈ શકતા. જુઓ છે ને એક તારા મોજા ના અહીંયા જુઓ, આમ તો જુઓ, ઓ બાપા રે, આમ જુઓ કેવો મોજો છે ગાઈસ. આવી રીતના મોજા દરિયાની અંદર ફૂલ એમ ફૂલ તોફાન છે દરિયાની અંદર. હજી દરિયાની અંદર અથાવત તોફાન છે, સેને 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 છે. તો તમને બતાવું.
બોલ જીલે તો આમ તો આયલા નહીં.
ઓલા પણ મોજા કેવા ફાયલા થાય છે ફેમિલી, જોઈ શકતા છો. આમ જુઓ તમે, બહુ મોટા છે અને ભયંકર છે.
હવે તો પડી ગયા.
અને હવે આપણે છે ને મારા ભાઈ દરિયો થીર થવાની રાહ જોઈને બેઠા છે. મચ્છી ઘણી બધી લાવવાની છે, ઘણી બધી બતાવવાની પણ તમને છે. પણ હવે અથાવત દરિયામાં તોફાન હાલમાં છે, તો દરિયો જરીક થીર થાય પછી મસબા શરૂ થાય ને પછી મચ્છી જોવા મળશે. પેલા અમને છૂટી નહોતી આપેલી, તો ઈવા છૂટી નહોતી, પેલા છૂટી આપી તો દરિયો તોફાન થઈ ગયો. આવું છે બધું. બાકી તો હવે આમાં આપણું કઈ હાલે નહીં ને. હવે અમે જઈએ છીએ ઘરે. તમને કોમેન્ટમાં કહેજો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો કહેજો, ન ગમ્યો હોય તો કહેજો. ને આવું જોવું તમારે મોજા બોજા તમારે જોવું છે કે નથી જોવું એ કહેજો. અને આમ જોવો, આમ આ બાપા રે, આમ જોવો તો અહીંયા ફેમિલી કેટલા મોજા છે યાર. હું તમને વાત કરું, હું વર્ણન કરું, જેટલું હું બોલું એટલું બધું ઓછું છે, એટલા મોજા છે. તો હવે હાલમાં ઓલા પણ મોજો ભાઈ, આમ જોવો ધવાડા કાઢતો હો પાછો. એ કોઈના બાપનો ન માને, એ નક્કી ધવાડા કાઢતો આવે.
પાછળ આવ્યો.
છે ને અમે જઈ ઘરે. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને હોય તો સબસ્ક્રાઇબ કરજો. મળશું બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. હાઈક કરવાનો ઓપ્શન હશે તો હાઈક કરી દેજો.